શિયાળાની કડકડતી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આપણને લોકોને ખ્યાલ હોવો જોઈએ કે શિયાળામાં આપણે કયા પ્રકારનો ખોરાક લેવો જોઈએ અને આ પ્રકારનો ખોરાક તમે લોકો શિયાળામાં લેશો તો આખા વર્ષની નિરોગીતા પ્રાપ્ત થઈ શકે છે અને આખું વર્ષ રોગોથી બચી શકીએ છીએ. તો ચાલો આપણે જોઈએ કે શિયાળામાં આપણે કયા પ્રકારનો ખોરાક લેવો જોઈએ. એક તો વિડીયોની શરૂઆતમાં જણાવી દઉં કે શિયાળામાં પૌષ્ટિક ખોરાક લેવાનું મહત્વ શું છે કે શિયાળામાં તમે હું જે જણાવું એ પ્રકારનો પૌષ્ટિક આહાર લેશો એટલે તમને તે સરળતાથી પચી જાય છે. શા માટે સરળતાથી પચી જાય છે? કારણ કે શિયાળામાં બહાર કડકડતી ઠંડી હોય એટલે હોજરીનો અગ્નિ તેજ હોય અને હોજરીનો અગ્નિ તેજ હોય એટલે આપણે કોઈ પણ પૌષ્ટિક ભોજન લેશું એ સરળતાથી પચી જાય છે અને આ પૌષ્ટિક ભોજન લેવાથી આપણે આખું વર્ષ નિરોગી રહી શકીએ છીએ અને ખાસ રોગો સામે લડવાની શક્તિ એટલે રોગ પ્રતિકારક શક્તિને આપણે વધારી શકીએ છીએ. શિયાળામાં ખાસ મોકો છે, ચૂકવાનું નથી, બને એટલું આપણે આ મોકાને ઝડપી લેવાનું છે. તો શિયાળામાં સૌપ્રથમ બાજરો ખાવો જોઈએ. હવે મોટાભાગના લોકો બાજરો ઉનાળામાં અને ચોમાસામાં ખાતા હોય છે, પરંતુ બાજરો ખાવાનો સર્વશ્રેષ્ઠ સમયગાળો શિયાળો છે. કારણ કે શિયાળામાં તમે લોકો બાજરો ખાશો એટલે બાજરો સરળતાથી એક તો પચી જશે. શિયાળામાં બાજરો ખાવાથી તમને કબજિયાતની સમસ્યા બિલકુલ નથી થતી અને બાજરો શરીરને હૂંફ આપવાનું કામ કરે છે. એટલે બાજરો ખાવાનો સૌથી ઉત્તમ સમયગાળો હોય તો તે શિયાળો છે. વળી ડાયાબિટીસના દર્દીઓ માટે તો તે વરદાન સ્વરૂપ છે, કારણ કે ડાયાબિટીસના દર્દીઓએ બાજરો છે, જુવાર છે, આ પ્રકારનું ધ્યાન ધાન્ય ખાવું જોઈએ, જેનાથી એને ડાયાબિટીસ કુદરતી રીતે કંટ્રોલમાં આવી શકે છે. વળી આ બાજરો એટલો પૌષ્ટિક અને ગુણકારી છે જે તમારા શરીરને ખડતલ અને મજબૂત કરવાનું કામ કરે છે. એટલે શિયાળામાં ભૂલા વગર બાજરો ખાવો જોઈએ. શિયાળામાં ગીર ગાયનું ઘી અને ઘીમાંથી બનેલી વાનગીઓ ભૂલા વગર ખાવી જોઈએ અને ગીર ગાયનું દૂધ પીવું જોઈએ, કારણ કે તે સરળતાથી પચી જાય છે, એમાં ફેટ ઓછું હોય છે. વળી ગીર ગાયનું ઘી જો તમને પ્યોર મળી જાય તો તમને ખૂબ જ સારું રહેશે, કારણ કે ગીર ગાયનું ઘી ખાવાથી તમારા શરીરને ખૂબ ફાયદો ફાયદાઓ થાય છે. જેમ કે કબજિયાતની સમસ્યા નથી થતી, જેમ કે તમારા શરીરના જોઈન્ટ પેઇન અને એ પ્રકારના મુદ્દા હોય તો જે લોકો માપસર પ્રમાણસર ઘી ખાતા હશે એને ક્યારેય શરીરમાં જોઈન્ટ પેઇન, ગોઠણના દુખાવા થતા નથી, કારણ કે તે શરીરમાં ઓઇલિંગનું કામ કરે છે. વળી તે તમારા વાળને મુલાયમ બનાવે છે, તમારી ચામડીને ડ્રાય નથી થવા દેતું. આવા અનેક ફાયદાઓ છે. તો માપસર પ્રમાણસર તમારે ગીર ગાયનું ઘી ખાવું જોઈએ, એમાંથી બનેલી વાનગીઓ ખાવી જોઈએ અને ખાસ કરીને ગીર ગાયનું દૂધ પીવાની ટેવ પાડજો, કારણ કે એમાં ફેટ ઓછું હોય. પછી ગીર ગાયનું દૂધ ન મળે તો કોઈ પણ ગાયનું દૂધ ચાલે, પરંતુ ગાયનું દૂધ ખાવાનું સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે, કારણ કે એમાં ફેટ ઓછું છે. અને તમે એમાં હળદરવાળું દૂધ પીવો તો સોને પે સુહાગા, કફના રોગો નથી થતા, કોલેસ્ટ્રોલના રોગો નથી થતા અને ડાયાબિટીસના રોગો પણ નથી થતા, કારણ કે હળદર છે તે ચામડીના રોગોને, ડાયાબિટીસના રોગોને મટાડનારી છે. એટલે તમે બને ત્યાં સુધી હળદરવાળું દૂધ પીવાની ટેવ પાડજો. હજી શિયાળામાં તમારે લસણ ખાવું જોઈએ. શા માટે લસણ ખાવું જોઈએ? કારણ કે કડકડતી ઠંડીમાં આપણા શરીરને કોઈ રક્ષણ આપશે, અંદરથી હૂંફ આપશે, ગરમાવો આપશે, તો એમાં લીલું લસણ આવે છે. તો તમારે શિયાળામાં લીલું લસણ ખાવું જોઈએ. કોઈ પણ પ્રકારે લસણનું સેવન કરજો. અને લસણના તો અન્ય પણ ફાયદા છે, જેમ કે લસણ જે લોકો ખાતા હશે ને ક્યારેય કોલેસ્ટ્રોલની સમસ્યા થતી નથી, ટ્રાયગ્લિસરાઇડની સમસ્યાઓ ક્યારેય ઊભી થતી નથી, કે તમારે લોહી જાડું થવું, લોહીનો બગાડ, આ તમામ પ્રશ્નો બેડ કોલેસ્ટ્રોલ વધવાના મુદ્દા ઊભા થતા નથી. વળી જે લોકો લસણનું સેવન કરતા હશે એવા લોકોને ક્યારેય શરીરમાં દુખાવા પણ થતા નથી. પરંતુ લસણ માપે ખાવાનું છે, વધારે માત્રામાં લસણ ખાવ તો નુકસાન થઈ શકે, માપે લસણ ખાવ તો હંમેશા આપણા શરીરને ફાયદો પહોંચાડે છે. શિયાળામાં ભૂલા વગર ચ્યવનપ્રાશ ખાવું જોઈએ. શા માટે ચ્યવનપ્રાશ ખાવું જોઈએ? કારણ કે ચ્યવનપ્રાશનો પાઠ ચ્યવન ઋષિએ આપેલો છે અને ચ્યવનપ્રાશમાં આમળા, દેશી આમળા સહિત અનેક એવી ઔષધિઓ છે, જેમ કે અશ્વગંધા, સતાવરી, જેઠીમધ, આ પ્રકારની અનેક એવી વનસ્પતિઓ છે. આ બધું ભેગું થાય, મિશ્ર થાય, મધમાંથી કોઈ બને, કોઈ લોકો સાકરમાંથી બનાવે, પરંતુ આ બધું જ્યારે મિક્સ થાય ત્યારે એની ગુણવત્તા અને પૌષ્ટિક ખૂબ બને છે. અને આ પ્રકારનું ચ્યવનપ્રાશ તમે લોકો લેશો એટલે શરીરને તે નિરોગીતા આપવાનું કામ કરે છે, વાયુપિત્ત કફને પ્રમાણ સપ્રમાણ રાખે છે, વળી આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને આપણા શરીરને ખડતલ અને મજબૂત બનાવવાનું કામ કરે છે. વળી આપણા માથાના વાળથી લઈને પગના નખ સુધીના નાના મોટા રોગોને મટાડવા માટે ચ્યવનપ્રાશ સક્ષમ છે. અને ચ્યવનપ્રાશ શા માટે શિયાળામાં જ ખાવું જોઈએ? કારણ કે શિયાળામાં હોજરીનો અગ્નિ તેજ હોય એટલે ચ્યવનપ્રાશ સરળતાથી સુપાચ્ય થઈ જાય છે. શિયાળામાં ખજૂર ખાવો જોઈએ, કારણ કે ખજૂર ખાવાથી લોહીના ટકા વધે, આયર્ન વધે, હિમોગ્લોબિન વધે અને વળી ખજૂર ખાવાથી આપણું શરીર ખડતલ અને મજબૂત બને છે. તો શિયાળામાં ખજૂર ખાવો જોઈએ. ખજૂરની પેશી અને એમાં થોડું ઘી નાખીને આ પ્રકારે તમે ખજૂર ખાશો તો પણ તમારા શરીરને તે નિરોગીતા આપવાનું કામ કરે છે. એટલે ભૂલા વગર શિયાળામાં ખજૂર ખાવો જોઈએ.
શિયાળામાં કાળા તલનું કચરિયું ખાવું જોઈએ. હવે કાળા તલનું કચરિયું શેમાંથી બને? તો કે કાળા તલ, કાળા તલનું તેલ, ખજૂર, પછી વિવિધ પ્રકારના સૂકા મેવા, પછી પીપળી મૂળ છે. આ પ્રકારે ખજૂર, આ પ્રકારે કાળા તલનું કચરિયું બને. વળી એમાં સૂંઠ પણ નાખવામાં આવે. આ બધો ખોરાક એવો છે જે શિયાળામાં તમારા શરીરને કડકડતી ઠંડી સામે રક્ષણ અપાવે છે, કફના રોગોને શાંત રાખે છે, વાયુના રોગોને શાંત રાખે છે. કાળા તલનું કચરિયું ખાવાથી તમને કેલ્શિયમ પણ સરળતાથી મળશે, કારણ કે કારણ કે કાળા તલમાં કેલ્શિયમ સારી માત્રામાં રહેલું છે. તો આ પ્રકારનું તમે કાળા તલમાંથી બનેલું કચરિયું ખાશો ને એમાં ગોળ પણ છે, એટલે શરીરને આયર્ન મળે, હિમોગ્લોબિન મળે, કેલ્શિયમ મળે, રોગ પ્રતિકારક શક્તિ વધે, તમામ ગુણો એકસાથે મળે. તો કાળા તલનું કચરિયું શિયાળામાં ભૂલ્યા વગર તમારે લોકોએ ખાવું જોઈએ. શિયાળામાં તમે લોકો જ્યારે છાશ પીવો ત્યારે સૂંઠવાળી છાશ પીવી જોઈએ, કારણ કે સૂંઠ છે તે વાયુ દોષને પણ મટાડે છે અને કફ દોષને પણ મટાડે છે. શિયાળામાં ઠંડી વધે એટલે વાયુના રોગો પણ વધે અને કફના રોગો પણ વધે, ત્યારે આ બંનેને કંટ્રોલ કરવું હોય તો સૂંઠ બહુ સરસ મજાનું કામ કરે છે. તો શિયાળામાં તમારે સૂંઠવાળી છાશ ભૂલ્યા વગર પીવી જોઈએ. શિયાળામાં તમારે આદુ પાક ખાવો જોઈએ, મેથી પાક ખાવો જોઈએ, સાલમ પાક ખાવો જોઈએ. આ પ્રકારની વાનગીઓ, મીઠાઈઓ ખાવી જોઈએ. અન્ય કોઈ મીઠાઈઓને અવોઇડ કરજો શિયાળા પૂરતી. આ મેથી પાક છે, આદુ પાક છે, આ તો ખૂબ ઉત્તમ. આ શું કામ કરે કે શરીરમાં હૂંફ આપવાનું કામ કરે, ઠંડી સામે રક્ષણ અપાવે, શરીરના દુખાવા મટાડે, દુખાવા થવા ન દે, શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે અને ખાસ કરીને કફ અને વાયુના રોગોને શાંત કરે છે. તો શિયાળામાં કોઈ તમને મીઠાઈ ખાવાનું મન થાય તો મેથી પાક છે, સાલમ પાક છે, આદુ પાક છે, આ પ્રકારના કુદરતી વ્યંજનોમાંથી બનેલી મીઠાઈઓ ભૂલ્યા વગર ખાવી જોઈએ. અને શિયાળામાં તમારે મુખવાસ ખાવો હોય તો કાળા તલનો મુખવાસ ખાવાનો છે, કારણ કે કાળા તલ છે એ પણ શિયાળામાં ખાવા માટે ઉત્તમ છે અને તમને કબજિયાતની સમસ્યામાંથી પણ મુક્તિ અપાવે છે. ખાસ કરીને શિયાળામાં તમારે નવ શેકું ગરમ પાણી પીવું જોઈએ, કારણ કે નવ શેકું ગરમ પાણી પીવાથી તમને કફના રોગો બિલકુલ થતા નથી અને ઠંડીને કારણે કફ વધે અને કફના રોગોને કંટ્રોલ કરવો હોય તો નવ શેકું ગરમ પાણી પીવું જોઈએ. જે લોકોને પુષ્કળ માત્રામાં કફના રોગો વધી ગયા હોય એને સૂંઠવાળું પાણી પીવું જોઈએ. આ વસ્તુ બિલકુલ ભૂલવાની નથી. અને શિયાળામાં ખાસ સવારે અને સાંજે થોડુંક ચાલવાનું, એટલે આખો શિયાળો તમારો પસાર થઈ જશે, આપણી રોગ પ્રતિકારક શક્તિ વધી જશે અને આપણને કડકડતી ઠંડીનો અહેસાસ પણ નહીં થાય અને આપણે આપણા શરીરને રોગોથી બચાવી શકીશું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.